Hello friends, આજે આપણે સાબુદાણાની ખીચડી ખાઈને જરા પણ મોઢું ના દુખે તેવી સરસ એકદમ પોચી અને સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર આ ખીચડી તૈયાર કરીશું. સાથે તેમાં તમારે શિંગદાણા પણ શેકવાની જરૂર નથી. તો આ ખીચડી કઈ રીતે બને છે ચલો જોઈ લઈએ. જેના માટે મેં અહીં એક બાઉલ સાબુદાણા લીધા છે. સાબુદાણાને મિક્સર જારમાં લઈ ક્રશ કરીશું. સાબુદાણા હંમેશા સારી ક્વોલિટીના હોય એવા લેવાના છે અને કોરા જ સાબુદાણાને ક્રશ કરી લઈશું. તો સાબુદાણાના 4થી 5 ટુકડા થાય એ રીતે સાબુદાણા ક્રશ કરવાના છે. તમે જોઈ શકો છો આ રીતે સાવ પાવડર પણ નહીં અને બહુ જ આખા પણ નહીં, એ રીતે મેં સાબુદાણા ક્રશ કરી લીધા છે. આ રીતે કરવાથી સાબુદાણાને 6-7 કલાક પલાળવાની ઝંઝટ નહીં રહે. હવે સાબુદાણાને એક બાઉલમાં લઈ તેમાં પાણી એડ કરીશું અને 1થી 2 પાણીથી સાબુદાણાને ધોઈ લેવાના છે. તો થોડું આ રીતે મિક્સ કરી સેજ વાર રહેવા દેવાનું, એટલે બધું જ પાણી ઉપર આવી જશે અને એ પછી તેને નિતારી લેવાનું છે. અને હવે આ સાબુદાણાને કોઈપણ આ રીતની ચાળણી હોય એમાં ગાળી લેવાના છે, એટલે વધારાનું બધું જ પાણી નીતરી જશે. અને આ રીતે તેને 5 મિનિટ રાખીશું, બધું જ પાણી નીતરે એ પછી તેને આ રીતે અલગ બાઉલમાં કાઢી લેવાના. આ સમયે સાબુદાણામાં થોડો પાણીનો ભાગ હશે, પરંતુ તેને રેસ્ટ આપીશું એટલે બધું જ પાણી સાબુદાણામાં પીવાઈ જશે અને સાબુદાણાનો કરેલો આ ભૂકો સરસ છૂટો છૂટો થઈ જશે. તો અત્યારે જોઈ શકો છો કે સાબુદાણા આ રીતે ભેગા લાગી રહ્યા છે, પરંતુ અડધી કલાક રેસ્ટ આપીશું એટલે સરસ છૂટા થઈ જશે. હવે ખીચડીનો વઘાર કરવા અહીં એક વાસણમાં 1.5 ચમચી તેલ લઈશું. આ ખીચડીમાં વધારે પડતા તેલનો પણ ઉપયોગ નહીં થાય. અહીં તમને ગમે તો ખીચડીનો વઘાર ઘીમાં પણ કરી શકાય છે. હવે તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી જીરું સાથે થોડા લીમડાના પાન અને 2 ચમચી સમારેલા લીલા મરચાં લઈશું. આ ઓછા તીખા હોય એવા મરચાં મેં લીધા છે. સાથે તેમાં 1 ચમચી આદુની પેસ્ટ અને અડધી ચમચી મેં તીખા લીલા મરચાંની પેસ્ટ લીધી છે. તીખાશ તમને ગમે એ પ્રમાણે લેવાનું છે. હવે આદુ અને મરચાંની કચાશ દૂર થાય તેટલું એકાદ મિનિટ તેને સાંતળી લેવાનું છે. 1 મિનિટ પછી હવે તેમાં 3 મોટી ચમચી કાચા શિંગદાણાનો પાવડર એડ કરીશું. તો શિંગદાણાને આ રીતે અધકચરા પીસી લીધા છે અને આ ખીચડીમાં શિંગદાણા અલગથી શેકી છાલ કાઢી તેનો પાવડર કરવાની કોઈ જરૂર નથી. આ રીતે ડાયરેક્ટ તમે શિંગદાણાનો પાવડર તેલમાં નાખશો એટલે એકદમ સરસ શેકાઈ જશે. તો લગભગ 1થી 1.5 મિનિટ આ શિંગદાણાના પાવડરને શેકી લેવાનો છે. પ્રોપર શેકવાનો, જેથી ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ આવે.
હવે તેમાં એક મીડિયમ સાઇઝનું બાફેલું બટાકું એડ કરીશું અને બટાકાને મેં પાતળું અને મોટા ટુકડામાં સમારી લીધું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સાથે અડધી ચમચી ખાંડ. તો અહીં તમને જેવું ગળપણ ગમે એ પ્રમાણે ખાંડ લેવાની છે. સાથે તેમાં અડધી ચમચી મરી પાવડર લઈશું અને હવે તેમાં પલાળેલા સાબુદાણા એડ કરીશું. તો જે સાબુદાણાનો ભૂક્કો હતો તેને અડધી કલાક રેસ્ટ આપ્યા પછી એકદમ સરસ આ રીતે છૂટો છૂટો થઈ ગયો છે અને તેમાં બિલકુલ પણ પાણી નથી દેખાઈ રહ્યું. તો અડધી કલાકમાં સરસ આ રીતે સાબુદાણા પલળી જશે. જો આ સમયે તમને એવું લાગે કે આમાં થોડું હજુ પાણી છે તો તમે તેને 15-20 મિનિટ રાખી મૂકશો તો સરસ તે આવા કોરા થઈ જશે. અને જ્યારે સાબુદાણાને રેસ્ટ આપતા હોઈએ ત્યારે તેને એક બે વાર મિક્સ કરી લેવાના, એટલે સરસ આ રીતે છૂટા તૈયાર થશે. હવે એ સાબુદાણાને ખીચડીમાં એડ કરીને પ્રોપર મિક્સ કરી લઈશું. હવે સાબુદાણાની ખીચડીને 1થી 2 મિનિટ આ રીતે ખુલ્લી જ કૂક કરવાની છે. ક્યારેય પણ સાબુદાણાની ખીચડી ઢાંકીને નહીં કૂક કરવાની, નહીંતર સાબુદાણા રબર જેવા થઈ જતા હોય છે. અત્યારે આપણે સાબુદાણા અધકચરા ક્રશ કરીને લીધા છે એટલે એકદમ ઝડપથી કૂક થઈ જશે. તો 1થી 2 મિનિટમાં જ સરસ કૂક થઈ જશે અને તેનો કલર આ રીતે થોડો ટ્રાન્સપરન્ટ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર કરેલી ખીચડીમાં થોડા લીલા ધાણા અને 1 ચમચી લીંબુનો રસ નાખીશું અને પ્રોપર મિક્સ કરી લઈશું. તો આ ખીચડી એકદમ સરસ પોચી બને છે. જેને દાંત નહીં હોય ને એ પણ આ ખીચડી ખાઈ શકે છે, તેટલી સરસ બને છે અને ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો જો તમે ક્યારેય આ રીતે સાબુદાણાની ખીચડી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. થોડું તમે આ રીતે ખુલ્લી રાખશો ને એટલે ખીચડી આ રીતની થોડી છૂટી થઈ જશે. તો કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય તેવી ટેસ્ટી અને ઝટપટ બનતી આ સાબુદાણાની ખીચડી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.